સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ઉજેડીયા ગામ પાસે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મહામેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ઉજેડિયા ગામમાં આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ઠેર ઠેર મહાદેવાલયોમાં શંખનાદ ગુંજી ઉઠ્યા છે. આજે આ પવિત્ર દિવસે મહાદેવની આરાધના કરવામાં આવે છે. ઠેર ઠેર લોકમેળા યોજાય છે. ત્યારે તલોદ તાલુકાના ઉજેડિયા ગામે નેશનલ હાઈવે આઠ નંબરના રોડને જોડતા ઉજેડિયાથી તલોદ માર્ગ પર આવેલ પાંચસો વર્ષ પુરાણો વૈજનાથ મહાદેવનું મંદિર આવેલ છે. અહીંયા દર મહાશિવરાત્રીના દિવસે લોકમેળો ભરાય છે. આ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર તેમના વિસ્તારમાં આવેલા વૈજનાથ મહાદેવના દર્શનાર્થે હાજર રહી દર્શન કરી ધન્યતા અનુભવી. અહીંયા આસપાસથી તેમજ દૂર દૂરથી શિવભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ મંદિર ખાતે લોકોને પોતાની મનોકામના વૈજનાથ મહાદેવ ભોળાનાથ દૂર કરે તેવી માન્યતા છે. આ મંદિરની આજુબાજુ લીલી હરિયાળી વચ્ચે આ મંદિર આવેલ હોવાથી, કુદરતી સૌંદર્ય હોવાથી અહીંયા પર્યટકો પણ આવતા હોય છે.
ઓમ નમઃ શિવાય. આજે મારા માદરે વતન, મારા ગામ ઉજેડિયા ખાતે વૈજનાથ દાદાના સાનિધ્યની અંદર છેલ્લા મારી સમજણ આવી ત્યારથી, જ્યારે હું વિદ્યાર્થી કાળમાં હતો ત્યારથી આજ દિન સુધી અમારે અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આજુબાજુના ગામની પબ્લિક સાથે મેળો ભરાય છે. વૈજનાથ દાદાનો મેળો, મહાશિવરાત્રીનો મેળો ભરાય છે અને આ મંદિર ખૂબ પુરાણું હોય, કદાચ અમારા વડવાઓ કહેતા પ્રમાણે સાતસો વર્ષ પુરાણું મંદિર હોય અને અહીંયા અમારા આજુબાજુના ગામના ખૂબ બધા આવતા હોય અને ભગવાન દાદાના ચરણોમાં એમના શિવરાત્રિના પવિત્ર દિવસે પ્રાર્થના કરતા હોય છે અને ભગવાન એમની સર્વેની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ત્યારે મારી સર્વે જનતાને વિનંતી કે આજના દિવસે હું પણ મારા ધારાસભ્યના કાર દરમિયાન પણ અહીંયા દર્શન કરવા આવું છું. દર સાલની જેમ આજે પણ હું આવ્યો છું. ત્યારે ખૂબ આજના દિવસે આ મેળામાં માણી મોજ માણ્યા મારા મિત્રો સાથે અને આજના દિવસે સર્વેને મારી શુભકામના પાઠવું છું. આજના દિવસે શુભકામના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.